પેલી તે ધારનો મેં પીધો દારૂડો, અકર શકરનો બળ્યો સડિયો દારૂડો.
પરોણો
આવરા આવરા, અરે બેહો બેહો, તાપો તાપો.
રામ રામ. ઠરી ગયા ઠરી ગયા દો.
આટલો કેમ નથી આવતો?
આટોણે આવતો તો ભાઈ ગાડી ગાડી હતી, ગાડી માટે પાછા કોક થઈ ગઈ ખટવાળે.
હા હા
એટલે હવે કે તમે તાર ધોઈ આવો અહીંયા જાઓ કે હેડતા.
હા,
મેં કીધું બારો હવે આટણે આવો છો અંધારાનું.
એવું છે એમ?
આવતા આવતા મારો હું ભાડે ગયો હોય તમે તાપતા હતા.
હા
મેં કીધું જાતા હોય કોણ છે મળો કીધું અહીંયા.
હા, તો હવે કેમણા જવું છે?
હવે ધાવો તો ધાવો છો, હવે મારું બેટું અંધારું છુપું છે.
હા
એવા માટે લોસા છે.
બોલો બોલો,
ઓય નજીક મારા હારાનું ઘર છે.
શું નામ છે તમારા હાહારાનું?
મારા હારાનો ભાખરો દી છે.
એવું એમ?
હોય હે ભાઈ,
હા,
આ લોટામાં શું લઈને બેઠા છો? આ પોણી છે કળશી એમાં
ના આ તો ઓમ દે છે.
તો આલાનું પીવું છે પોણી, તરાહ લાજી છે.
હું આ તો કોટીએ બીજે ભરો
કદી કદી લ્યો હોય.
એમ. તો હું મારો એકલો બેઠો હતો ને હું થોડું ઘરે વાંચતો હતો, આ તો ખોટી હતો પીતા હતો
તમારે તો વાત જ છે, મારે તો બૈડી બેઠી આના કારણે તો રીંગણે હોય.
એમ એમ. તો ભરો ખોટીઓ ભરો, પેલી ધાર નો પીયો પરોણો થોડો કડક છે પાછો.
હે આ તમે ચી કંપનીમાં લાવ્યો?
હા, આ તો ઓલી ભેડકર કંપની.
હે મારો તો ભાઈ ખૂબ કડક છે.
હા, એ ભેડકર કંપનીનો નવો બન્યો હમણે. તો પ્રમણો તો હવે માથે વધારે રાત છીપી થઈને દો તો પછી હવે તેમાં.
એકલો તો નહીં તો ભાઈ મને મેલવા આવવો પડશે, કારણ કે મારા બૈરા છે કે નહીં, મારા હારા અહીંયા બેઠા છે રીહણે, તો મને તો ભીડીએ ન ઢળવા હાલે.
હા હા, એમ બૈરા ગતોથી થોડા બિયા બાનું હોય એટલે હું આવું ભેળો, કયો નામ લે તમારું?
તમે તો કઈ છૂટા બૈરો ગતા ચિયો બીએ, અમારે તો અહીંયા તો મોર ફોડે પર તમે એકલા હતા.
પણ હું ભેળો છું ને, હું કદી ભેળો બેહીને ગદ્દારી ન કરું પ્રમણું.
તો તો મેળ પડી જશે,
ઓર તો અભળો ખોટીયો ખોટીયો ભરાપો
મારે નથી ભરવાનો થતો.
તો હેડો મો ભરપો.
હા હા
બ્રાહ્મણો તમે થકો છો?
ના ના.
હેડો બ્રાહ્મણો તો
હેડો તો
તો તમારે માસી આવું છે, આવું છે ને?
ના, મારા હારાને અહીંયા જવાનું.
તો તો ભાઈ દેખો, પેલી આપણે બોલી તો તમે આમ થગો અને વેહ કરો તો આપણે આબાનું ખાતું નથી રેડી, અને જો મોણન રીતે જવું હોય તો હેડો.
પણ હવા બોલી કરવા માંડ્યા મોશો મને પાયો છે.
તમારું નામ બ્રાહ્મણો?
મારું નામ હોય ઈ મારા નામથી મતલબ મારા હારાને જવાનું થાય. હા ભાઈ,
તો બ્રાહ્મણ નામ તો કરો તમારું.
મારું નામ કુબશો.
તો કુબશા દેખ, તારો લોન ઠકોણે રાશ રેડી.
હા, આ મારે બધું ઠકાણા જ છે. હા ભાઈ, તમે અહીંયા જેમ દેવતા કરીને બેઠા હતા એ મને કહો પેલો.
હા, કે કે મારે કે કે બહુ કે રીણે બેઠી મારા હાડા ને પર બેઠી ના હોય તો એમ
હા, એટલે હું કહું કે ભેળા લાવીને મારવાનો.
ના. હું તું મારા ભાઈ છે બ્રાહ્મણ બ્રાહ્મણ હું તમને તેડું રહો એટલે મેં તમને તેડ્યા.
હા, મને તમે જણાવો ને.
હા
હા, તો હળવે હળવે હેડો.
ના પ્રણવ, હવે તો તમે ઉતરો. આ
ઉતરો ઉતરો.
હવે અહીંયા આવી ગયો છે અને શું પેલા ઊંઝા છે કોક સ્ટુલીએ?
મને તો કોઈ ગળાતું જ નથી. હવે કોઈ હોય તો જગાડી આવો.
શું નામ હતું તમારા હારાનું?
મારા નામ ભાખરા ભાખરા.
આ ભાખરા, આ આ ભાખરા, ભાખરા, આ ભાખરા, ભાખરા.
ભાખરા.
બ્રાહ્મણું, આ તમારા મોમા દીકરાને લઈને આવ્યો છું.
એટલે આ મારા મોમા દીકરો નથી, આ તો અમારા જમાઈ છે.
તો
અને આટોને ક્યાંથી મળ્યા ભીધેલી હાલતમાં?
એ તો એને તળાવમાં અમે દિલવા આવ્યા હતા માર ભેળા.
આટોને દીધો છે?
ના, તાપતા તાપતો તો લઈ મળ્યા કે ઘોડો લઈને પોતે આવતા હતા, એટલે ઘોડો જાતો રહ્યો ને એકલા રહી ગયા.
એટલે આને તો હું મારા ઘરમાં પગ ન મેલવા ગયું, તમને ખબર છે?
હા
એ પૂર્ણ વાત કહું, ઘોડો છે ને એમાં સલમાન સોળી આલીશ.
હા, કુબશા હું વાત કરું રેડી. અને છે ને બેસો બે તારો પારો હવે કાળો ભૂંગળા. હા પરમણું રાખો.
પેલી તો ઢાળ્યા છે બરાબર.
હા, આ
હા
હા,
હા હા ના હા
તમે કાળ મોઢો મળ્યો છે તમને આ પીધેલો એમ કહો છો.
હવે દેખો દસથી મળે માથે કાળી રાત છે. હવે તમારો જમાય છે અને તમારે ઘરે આવ્યા હોય તમે આવું મત કહો એમ.
પણ આ તો આયા છે એમ કહો છો.
હા તો હવે એને એને કોક હશે લાઈને એને એમ.
એટલે ડોહા પણ તો હું કોણ તમે ઓભળો,
હા ભણો ભણો, તમારી વાળો રાખે છે કોઈ? ભણો.
એટલે
હું આવતો તો ને ગાડીની બ્રેક ફેલ થઈ.
એટલે કુબસા તે શું કીધું તું મને કે હું આ બે કરે કાળ મોટા તને તારો લાડવો થોડા મારા હારા નેસ
એટલે
આપણા બાટલો છે ઊભો ને ઊભો.
હવે તમે ઉભા રહો. હું છે કે નહીં, તમે આટોને પૈન બે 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 નાટક કરો છો.
ના ના પણ નાટક નથી કરતા.
હું બોલાવું મારા ભાઈને, ઉભા રહે.
હે ડોહા, હે ડોહા, હા બાપડા
શાંતિ રાખ. અલ્યા આ કેનામાં કોક આ
કુબસા
મારા તમે કુમસી કાજી
હાય મૂકો ઘંટા હે કોના
કરે લ્યા.
ભાઈ મૂકો મળ્યો પડે.
હે
તારી માં મરવાજી થઈ તો એને હું માન્યો.
આ મારે માન
કુબસી કુબસી છે ને બ્રાહ્મણ.
અરે અરે બૈરા ને કુપસી બે મળવા ગયા છે, હું માન્યો.
હા
હોય હોય નથી
એટલે
એટલે તમે એકલા હોતા હતા?
હોય.
હા ડોહા, તમારે તમારે ડોશી ક્યાં ભેળા?
એટલે આ ઉપર ને તો ફોન કરવા છે મને.
હે
કુબસા તારે છે ને મર્યાદામાં રહેવાનું.
હેલો
લે તાર બાપા ફોન કરે.
હા, મને વાત કરવા જો ને, પણ ખૂબ છે થોડે તો.
હેલો, અલ્યા ભાડા કરે.
હા ખૂબ છે. હા પણ
બ્રાહ્મણો હેલો તો તમે કીધું હું
અલ્યા ભાઈ,
અરે મને જે મને
કુબસા કુબસા
હેલો કોણ?
તારું લોકો સાવા કર્યા
અલ્યા પણ તારો થાય નથી.
અલ્યા આ તો કુશીની ભાઈ બોલે હે.
તે કુબસા સાવા કર્યા તારું તારું નખો સાવા કર્યા સાવા
રોંગ નંબર, રોંગ નંબર, એ રોંગ નંબર.
હેલો, અરે કના ભાઈ
તે સાવા કર્યા કુબસા
યા કઈ મરી ગયો સોનો મરી.
ચો છે? હટાય આપણે ઘરે આય.
કુબસા કુબસા તને મેં કીધું પ્રેમ
એટલે આપણે વેવાય ને રમાઈ બે પૈના તો ફટોફટ આવે ઘરે માં આપણે ઘરે ભાઈ વાંધ હટાવે તો કોઈ બી લઈને આવે કોક. હા
બ્રાહ્મણો આ લો શ્રીફળ, તમારે શ્રીફળ લાયો.
આયો નો જે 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 જે
બાપા મારી નાખ્યો બાપા.
જે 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 તું જે બરોબર હવે મત ભાઈ. અરે તમારી મોણસ છે ના મરાય, ઓલો ભેગું આવી એને જે થોડું
બ્રાહ્મણો.
અલ્યા
પુરામણો હવે હવે કુમશા હબળ હબળો હબળો કુમશા
જે જે
હા બાકરા
દેખો પુરામણો, તમે છે ને આજ કાળી રાતે સહારો દેવાના બદલે મારો છો અને મને તો છે ને કુબશે છેતરીને લાયા. મને તો આમાં કોઈ મારો ભૂત ભાઈ એ જાણતો નથી.
તો તો તમે જેમ આટણે પૈને આયા છો આટણે
એટલે મો પ્રમાણ તમને ભીતર લાગુ, મો મો તમને ભીતર લાગુ પ્રમાણ.
તો શું કરીને આયા તમે તો? હા હું હા વોટ વાળ્યું છે.
હા, એટલે છે ને પોટની બીક છે ને બીજા માવડવાની રેડી.
હે મગના બોલો. એટલે આ કુબશો થી હમી હવારનો નીકળ્યો છે ને હજી ઘરે નથી વળ્યો, ઉપર અંધારો વળ્યો પણ હવે તો.
જો છે ચા
આઈ કું છું ને ઠેઠ હવારનો ગયો છે કે માર્કેટ જઈને આવવાના છે, હજી નથી આવ્યો ને એમાં પાસે એના પાસે પૈસા છે.
હજી ઉધી નથી આવ્યો.
મુકો પૈન જો પીડ્યો ના હોય તો ઈ વેમ છે મન તો પહેલી વાત.
એવું છે, એવું કોઈક હોય તો શું ખબર આપણને. પેલા હતા એને હા રાઈ અંદર કેવો ભાખરા દી અહીંયા
હા, ખોળ કરવી પડે આપણે.
અહીંયા એક આવી આવા
વે ચમ કે આપણા ગામ વસે ને બજાર વસે વસમાં અહીંયા ગામ કારક વધારે પીધો હોય, ચમ કે આ તો પીધા વગર તો રેત નહીં.
ઓય અહીંયા આવી આવા એકાના
આપણો ભાઈ છે, આપણે ઓળખવાનો.
એ તો આપણને ખબર છે ને તો
હે અહીંયા જોત પહોંચે.
હોય.
ઓય ઓય જે ઓય ના કનાજી, ઓય ઓય જે સુધરજી.
ઓલે હવે
તમે જીધા વાળી નાખો.
છોકરા હતા
અરે
આ તો
ભાખરાવી
ઓહો, હા, આમ રાણા ઢોર એમ કેમ છૂટા પેલી જીધા છે?
રામ રામ.
ભાઈ
હા
તમે ભાળો છો ને આટણે
માર
એમએલએ સાહેબ,
હા, મારે છોડીને પેલા રીડા મેળવી છે ને હવે આબુ છે અડધી રાતે પૈ પી આમ.
એમએલએ સાહેબ,
તમે તમને એટલી ચિંતા થતી હોય ને તો તમારી છોકરી અહીંયા જ્યારે તમારો ભાઈ હોય ના આવે.
દાદાજી, આ કુપસી ની કારણે તો છે કે નહીં મારી ભાભી રાતી રહી છે.
કેમ તમારી ભાભી?
આ ઉભરાળો લેતી હતી એટલે મારા ભાઈએ કાઢી મેલી.
ઓહો, ઓ હતો મુગા કુબશે તો એને પિયર રહેવાનું તો તારે ઓય જો આવવાનું તો હારમ
પ્રમણું કુબશાહમાં કહેતા પહેલા તમારે છે ને મારા નાક ઉપર હેડવું પડશે.
નાક ની તારે તારા પગમાંથી અડશો.
અરે લો લો લો
જો જો અલ્યા
મારા ભાઈ છે, મારા ભાઈ, અરે મારા ભાઈ છે.
અરે જો લો
કુબશા કુબશા, હું નીચે બેઠો કુબશા.
ઈ ભાઈ નથી, ઓ ભાઈ છે, મો ભાઈ.
જો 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 જો
આમ જ હે
આવો
રેડી છે બેન. લાધા લાધા
પૈને બે આયા છે, બે પૈને આયા પાછા. તો બે માન માન તો ચમકે ને વેવાય અડી ગયો છે.
આ લઈને આવ્યો છે.
કાળિયા તું તો યાદ રાખજે, આજ તો મારા ભાઈને અડી ગયો છે, પણ શેકલીન ભમદે મરી જઈશ મરી.
રે થાય કરી લીધો રડી ને.
અડી જા તું પગ ના ઉઠે.
અરે ભાઈ શું ખાટલા ઉપર બેઠા હતા, ઘરે આવીને મારી જાય રે જાય.
બે બે દાવા છે ભીતર થઈ જાય.
ભાગલાની મારા દાદા રોમ રોમ ભાગલાની.
પેલો હમણાં ગાધાને તો પાડો છો હમણાં.
અલ્યા
તારે નથી.
તો કોણ?
લક્ષ્મણની ફચમણની.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.